નમસ્કાર, જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એવું કહેવાય છે કે જેનું સર્જન તેનું વિસર્જન નિશ્ચિત હોય છે. 10 દિવસ ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા દેવની ભાવભીની વિદાય. bhavnath ના કુંડમાં 1000થી વધુ મૂર્તિઓનું થયું વિસર્જન. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે યજ્ઞ અને આરોગ્યલક્ષી કેમ્પ યોજાયા. દેશમાં સ્વચ્છતા અભિયાનના 10 વર્ષની ઉજવણી શરૂ. સ્ટેશન અને બસ સ્ટેશનમાં રાજકીય આગેવાનોએ કરી સફાઈ અને રેડક્રોસ હોલ ખાતે મહાનગરપાલિકાએ યોજ્યો રક્તદાન કેમ્પ. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈશું એક નાનકડો વિરામ.
છેલ્લા એક દાયકામાં માત્ર જુનાગઢ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અનેક દર્દીઓને જીવતદાન આપી આશીર્વાદરૂપ બની ચૂકેલ કેજે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હવે કેન્સર જેવા ગંભીર રોગની સારવાર માટે પણ શરૂ કરે છે KJ hospital cancer and super speciality, જ્યાં ઉપલબ્ધ રહેશે અમદાવાદના નામાંકિત કેન્સર રોગના નિષ્ણાત તબીબો. અત્યંત આધુનિક મશીનથી કેન્સરની સારવાર હવે ઘર આંગણે. ફ્રી ઓપીડી, નિષ્ણાંત તબીબોનું માર્ગદર્શન, રેડિયેશનની આધુનિક સારવાર. જુનાગઢની સૌથી આધુનિક કેન્સર સારવાર એટલે KJ hospital cancer and super specialist. વિશેષ સુવિધા. KJ hospital cancer and super speciality, Gangapar, KJ હોસ્પિટલની સામે, ઝાંઝરડા ચોકડી, જુનાગઢ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. વિઘ્નહર્તા દેવની 10 દિવસ આસ્થાપૂર્વક પૂજા અર્ચના કર્યા બાદ ભક્તોએ ભારે હૈયે વિદાય આપી હતી. 10 દિવસ ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા દેવને આજે ભાવભીની વિદાય આપવામાં આવી, ત્યારે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા કૃત્રિમ વિસર્જન કુંડમાં અંદાજે 1500 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા રૂપાયતન ખાતે અસ્થિકુંડ વિસર્જન બનાવવામાં આવ્યું છે. લોકો સુરક્ષિત અને સારી રીતે ગણપતિજીનું વિસર્જન કરી શકે તે માટે ફાયર વિભાગના કર્મચારીઓને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા હતા. આજે ગણેશ ઉત્સવની પૂર્ણાહુતિ નિમિત્તે ભાવિકો દ્વારા ગણેશજીની મૂર્તિનું મોટી સંખ્યામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આવતે વર્ષે ઝડપથી ભગવાન પાછા પધારે તેવી આસ્થા અને ઉન્માદ સાથે લોકોએ ભારે હૈયે ગણપતિજીનું વિસર્જન કર્યું હતું. એકંદરે જૂનાગઢમાં કોઈ અનિચ્છનીય બનાવ એટલે કે ડૂબી જવાનો બનાવ ન બનતા ગણેશ ભક્તોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ મૈત્રી પંડ્યા છે. અમે વંથલીથી ટ્રેક્ટર લઈને વિસર્જન કરવા આવ્યા છીએ. જુનાગઢ જિલ્લા મહાનગરપાલિકા દ્વારા જે વિસર્જન કુંડ બનાવેલા આવ્યો છે, એમાં વંથલીથી અમે અમારી ચોકની મૂર્તિ લઈને અહીંયા અમે વિસર્જન કરવા આવ્યા છીએ. અહીંયા વિસર્જનમાં બહુ પ્રેમથી અને સારી રીતે આપણી જે પ્રથા જળવાઈ રહી એ રીતે વિસર્જન થાય છે. બહુ સારું છે. 10 દિવસ અમે અમારા ઘરે ગણપતિ રાખ્યા, 10 દિવસ અમારા ચોકમાં રાખેલા ગણપતિ બહુ જ સારી રીતે અમે આજે વિસર્જન કરશું. અમને એવો અનુભવ છે કે અહીંયા બહુ સારી રીતે અમે છેલ્લા 3-4 વર્ષથી અહીંયા જ વિસર્જન કરવા આવીએ છીએ.
વાડલા ફાટકથી અમે વિસર્જન કરવા આવ્યા છીએ. bhavnath તલેટીમાં નગરપાલિકાએ કુંડ બનાવ્યો છે, ત્યાં બહુ સારી સગવડ છે અને અમે અહીં પધરાવા આવ્યા છે. એની દયા છે બધાની. બાપા મોરિયા.
ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને 74 વર્ષ પૂરા થઈ 75 વર્ષમાં પ્રવેશ કરતા નમો હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે જૂનાગઢના નગર દેવતા ગણાતા ભૂતનાથ મહાદેવના મંદિરે તથા જૂનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા 75 કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનગર ભાજપ દ્વારા ગુજરાતના પનોતા પુત્ર અને વૈશ્વિક નેતા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમનું આયુષ્ય વધે, તેઓ નિરોગી રહે તે માટે જન્મદિવસની શુભકામના અર્થે ભૂતનાથ મહાદેવ ખાતે હવન, માર્કંડેય પૂજા સહ શાંતિ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના મહંત મહેશગીરી બાપુ તેમજ આંતરરાષ્ટ્રીય કથાકાર ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા અલૌકિક હવન યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા, પૂર્વ મેયર ગીતાબેન પરમાર, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, પૂર્વ ડેપ્યુટી મેયર હિમાંશુભાઈ પંડ્યા, ગિરીશભાઈ કોટેચા, કેડી પંડ્યા તેમજ બ્રહ્મ સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ભક્તો ભૂતનાથ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય મહેશગીરી બાપુના ઉપસ્થિતિમાં જુનાગઢ ભાજપ પાર્ટી અને જુનાગઢના શહેર પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા તથા સમસ્ત પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આપણા યશસ્વી અને તપસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 75 કુંડી એક શાંતિયાગ, વર્ધાપન કાર્યક્રમ અને માર્કંડેય પૂજાનું આયોજન છે, જેમાં 25 યુગલોએ ભાગ લીધો અને 25 કુંડી યજ્ઞના માધ્યમથી ભગવાન આશુતોષ મહાદેવજીને પ્રાર્થના કરવામાં આવી કે આપણા પ્રધાનમંત્રી શ્રી એનું આયુષ્ય નિરોગી અને દીર્ઘાયુષ્ય રહે, લાંબા સમય સુધી રાષ્ટ્રની અને આ દેશની સેવા કરી શકે એવા સદભાવ સૌ ભાજપના કાર્યકર્તાઓએ અને શહેર પ્રમુખ ભાજપના અધ્યક્ષ શ્રી પુનિતભાઈ શર્માએ પોતાનો આવો સદભાવ વ્યક્ત કર્યો અને અહીંયા જુનાગઢની ગિરનારની તળેટીમાંથી ગિરનારી મહારાજને પણ પ્રાર્થના કરી કે એમનું આયુષ્ય નિરોગી અને દીર્ઘાયુષ્ય રહે.
માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર અને ભૂતનાથ મંદિરના સંયુક્ત ઉપક્રમે આજે 75 હવનકુંડી યજ્ઞ, માર્કંડેય મહાપૂજા શાંતિ યાગનું આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર 75 યુગલો 18 18 વર્ણમાંથી આજે નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એમના દીર્ઘાયુ માટે અહીંયા હવન અને પૂજન કરવામાં આવી રહ્યું છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે નરેન્દ્રભાઈની દીર્ઘાયુ વધુમાં વધુ થાય અને આગામી દિવસોમાં ભારત માતાના પરમ શિખર પર પહોંચાડવા માટે જે રીતે નરેન્દ્રભાઈ પ્રયાસ કરી રહ્યા છે એમાં આપણે સૌ ક્યાંક ને ક્યાંક પૂરક બનીએ. અસ્તુ, ભારત માતા કી જય.
આજે નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જામનગર, ભાવનગર, જુનાગઢ મહાનગર દ્વારા નમો હવનોત્સવ માર્કંડેય મહાપૂજા સહ શાંતિયોગ 75 કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ તકે આપણે સૌ સાથે મળી નરેન્દ્રભાઈના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરીએ અને ભારતને અને સમગ્ર વિશ્વને તેનું નેતૃત્વ હંમેશા માટે પ્રાપ્ત થતું રહે એવી પ્રાર્થના કરીએ.
સમાચારમાં સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.
હે નવલી નવરાત છે ને સૈયરો સંગાત છે, ઢોલ શરણાઈ નાદ અંબાયાવો. ચાચરના ચોકમાં નગા પરના ગોખમાં ગરબે ઘુમવાન માત બહુચર આવો. ચાંદનો ચડકડાટ તારલિયાની રાત છે ને થનગનતી મોજ મહાકાળી આવો. 9 લાખ લો બળિયાળી 64 જો ગણીઓ ને તાલીઓ ન તાલ માડી રમવા આવો, તાલીઓ ન તાલ માડી રમવા આવો, તાલીઓ ન તાલ માડી રમવા આવો.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ.
બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the fun Leo resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારનો પ્રવાહ આગળ વધારીએ. મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા રેલવે સ્ટેશન ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ તેમજ સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા અંતર્ગત મહાનગર દ્વારા રેલવે સ્ટેશન ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ તેમજ રેલવે ટ્રેક ઉપર પડેલો કચરો ઉપાડવાની કામગીરી કરવામાં આવી હતી. આ તકે ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મનપાના deputy commissioner Zapda, assistant commissioner Jayesh Vaja તેમજ સફાઈ કર્મીઓ અને રેલવેના કર્મચારીઓ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. 31 ઓક્ટોબર સુધી શહેરમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે.
વિશ્વના સૌથી લોકપ્રિય વ્યક્તિ એટલે કે ભારતના પ્રધાન સેવક આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને સમગ્ર દેશ આજે એનો જન્મદિવસ અલગ સફાઈના સ્વરૂપમાં ઉજવી રહ્યો છે. નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ, એમના વિચારો, સમાજના નાનામાં નાના લોકોને કઈ રીતે ઉપયોગ થવો અને એ યોજનાઓ થકી આજે શરૂઆત છે. એટલે સમગ્ર દેશની અંદર આજે બધા લોકો સફાઈની શરૂઆત કરી છે. એક પખવાડિયું સુધી અલગ અલગ લોકહિતના કાર્યક્રમો કરી લોકોને મદદરૂપ થવાના ધ્યેય સાથે આજે જુનાગઢ રેલવે સ્ટેશન ખાતે સફાઈ અભિયાન, ભારતીય જનતા પાર્ટી દ્વારા યજ્ઞ, આજે 75મો જન્મદિવસ છે એટલે 75 કુંડી યજ્ઞ અને રેલવે સ્ટેશન ખાતે અત્યારનું સફાઈ અભિયાન, અલગ અલગ blood donation camp, medical camp, અલગ અલગ સેવા સેતુના કાર્યક્રમો, એટલે કે સેવાહી ધર્મના સૂત્ર સાથે સાર્થક આજે નરેન્દ્રભાઈનો જન્મદિવસ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશ વતી આજે નરેન્દ્રભાઈને શુભકામનાઓ અને ભગવાન ભોળાનાથ એમને ખૂબ શક્તિ આપે અને રાષ્ટ્ર નહીં પણ વિશ્વની અંદર એક નેતા તરીકે પ્રસ્થાપિત કરી અને શાંતિ અને સલામતી અને ભાઈચારાનું વાતાવરણ ઊભું કરવા માટે જેમને સૌથી મહત્વની પ્રેરણાદાયક છે એ નરેન્દ્રભાઈ છે, તો એમને આ શક્તિમાં જગદંબા આપે એવી શુભકામનાઓ.
દરમિયાન સ્વચ્છતા હી સેવા અંતર્ગત જુનાગઢ બસ સ્ટેન્ડ ખાતે પણ સફાઈનો માહોલ જોવા મળ્યો હતો.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ તેમજ સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે જુનાગઢ બસ સ્ટેન્ડ ખાતે પણ સફાઈ અભિયાન શરૂ કર્યું હતું. આ બસ સ્ટેન્ડ સફાઈ ખાતે દરરોજ હજારો લોકો બસમાં મુસાફરી કરી અવનજવન કરતા હોય છે, ત્યારે બસ સ્ટેન્ડ વિસ્તારમાં સખત ગંદકી અને લોકોના સ્વાસ્થ્ય ખરાબ થવાની ભીતિ સેવાતી હોય છે. જેના ભાગરૂપે આજે એસટી ડિવિઝનના બીસીએમ બી રાવલ, મનપાના ડેપ્યુટી કમિશનર જાપડા, એસટી કર્મચારી, સફાઈ કર્મચારીઓ દ્વારા એસટીના કમ્પાઉન્ડમાં તેમજ એસટીના ગ્રાઉન્ડમાં પડેલા કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો. એસટીના ડીસી રાવલે જણાવ્યું હતું કે સફાઈ અભિયાન દરમિયાન એસટીની બસની સફાઈ તેમજ એસટીની બસમાં નવા કલર અને જર્જરિત થયેલી સીટોને પણ રિનોવેટ કરવામાં આવશે.
સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની પૂર્ણાહુતિના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજરોજ સફાઈ અભિયાનનો કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજરોજ સવારના 9 કલાકેથી જાહેર માર્ગો, જાહેર સ્થળો કે જ્યાં વધુ પબ્લિકની અવરજવર રહે છે એવા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન ખાતેથી આ સફાઈ અભિયાનનો સમારંભનો શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આવનારા દિવસોમાં આ અભિયાન છે 31 ઓક્ટોબર સુધી ચાલવાનું છે. જાહેર સ્થળો જેવા કે ફરવાના સ્થળો છે, મંદિરો છે, જાહેર સર્કલો છે, ત્યાં બધે જગ્યાએ મોટી માત્રામાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. લોકોને પણ સમજાવવામાં આવશે. આ સિવાય સફાઈ કામદાર મિત્રો માટે આજે એમના હેલ્થ ચેકઅપ માટેનો કેમ્પ પણ ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો છે. રેડ ક્રોસ સોસાયટી ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. તેમજ સાંજે સફાઈ કામદાર મિત્રોના મનોરંજન માટે સરકારશ્રીની સૂચના મુજબ ડાયરાનું પણ ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
જુનાગઢ વિભાગ દ્વારા જુનાગઢ વિભાગમાં આવતા તમામ 9 ડેપો અને એના તમામ કંટ્રોલ પોઈન્ટનો આજ રોજથી સફાઈ કામકાજ અમારાથી ચાલુ કરવામાં આવેલ છે. દરેક ડેપો ખાતે આ તારીખથી તમામ જગ્યાએ મહાનુભાવોને એકઠા કરીને દરેક ડેપો મેનેજર દ્વારા અને વિભાગના જુદા જુદા અન્ય સ્થાનિક મહાનુભાવો દ્વારા આ અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. દરેક ડેપો ખાતે સફાઈના બ્લેક સ્પોટ પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને આ બ્લેક સ્પોટને એકદમ ક્લીન કરવામાં તમામ જાતનો એસટી સ્ટાફ દ્વારા પૂરેપૂરું એનો નિકાલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સિવાય તમામ એસટી બસો, તમામની અમારી બસો પણ અંદરથી બહારથી સ્વચ્છ થાય અને એસટી બસોને પણ નાની મોટી જે પણ પેન્ટિંગની જરૂરિયાત કે ગંદી દેખાતી હોય કે સીટો ખરાબ હોય એ તમામ કામગીરી પણ આ સ્વચ્છતા અભિયાન દરમિયાન અમારાથી પૂર્ણ કરવાનું છે. અને તમામ ડેપો ખાતે 1થી 31/10/24 સુધીના સતત પ્રોગ્રામો દરેક ડેપો લેવલે આપવામાં આવેલા છે. એમાં પબ્લિક અવેરનેસની પણ કામગીરી અમે પબ્લિકને પણ સાથે રાખવાના છીએ અને પબ્લિકને પણ આમાં મદદમાં લેવા માટે એમને અવેરનેસ માટે અમારા એમને પણ જાગૃત કરવા માટે અમારા જે રીતે જુદા જુદા પ્રોગ્રામો નક્કી કરવામાં આવેલા છે, એમની પાસે પ્રતિજ્ઞાપત્ર પણ લેવડાવવામાં આવવાના છે. આ સિવાય દરેક ડેપો ખાતે આરોગ્યના પણ મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવેલા છે કે જેથી કર્મચારીઓનું અને છેલ્લા દિવસે તમામ સફાઈ કામદારોનું અમે અભિવાદન કરીને એમનું સ્વાગત કરવાના છે.
સમાચારના અંતિમ ચરણમાં જઈએ તે પહેલાં લઈશું ફરીથી એક નાનકડો બ્રેક.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ, મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો, ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અને સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થતાં આઝાદ ચોકથી રેડક્રોસ હોલ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પની શરૂઆત કરાવી હતી. બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કેમ્પનો લાભ લીધો હતો. આ તકે deputy commissioner Zapda, assistant commissioner Jayesh Vaja તેમજ વસ્તુલાબેન દવે અને બ્લડ બેંકના હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સ્વચ્છતા હી સેવા અંતર્ગત મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા સફાઈ કર્મચારીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અને સ્વચ્છ મિશન ભારતના 10 વર્ષ પૂર્ણ થતાં ટાઉન હોલ ખાતે મહાનગરપાલિકા સફાઈ કર્મચારી તેમજ અન્ય કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના ભાગરૂપે સર્વરોગ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહાનગરપાલિકાના કર્મચારીઓ અને સફાઈ કર્મચારીઓએ કેમ્પનો ભાગ લીધો હતો. કેમ્પમાં ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મનપાના અધિકારી કલ્પેશ ટોલિયા સહિતના અધિકારીઓએ પણ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું, આજરોજ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય તેમજ સ્વચ્છ મિશન ભારતનો એક કાર્યક્રમ યોજાતો હોય ત્યારે ટાઉન હોલ ખાતે પણ કર્મચારીઓ માટે આ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો છે. ખ્યાતનામા ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી અને કર્મચારીના હેલ્થનું ચેકઅપ કરી યોગ્ય સલાહ સૂચના અને સારવાર આપી હતી.
આજે વિશ્વના સૌથી લોકપ્રિય વ્યક્તિ, ભારત દેશનું ગૌરવ અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એટલે કે ભારત દેશના પ્રધાન સેવકનો જન્મદિવસ છે. સમગ્ર વિશ્વમાંથી એમના જન્મદિવસની શુભકામનાઓ દરેક દેશોના પ્રતિનિધિઓ આપી રહ્યા છે, પણ ભારત દેશ એ અલગ રીતે એમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યો છે.
પછી એ ગુજરાત હોય કે અન્ય કોઈ પણ પ્રદેશ હોય, ત્યાં લોકો ઉત્સાહભેર અલગ અલગ પદ્ધતિથી એમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીંયા હેલ્થ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા આજે જે સફાઈ કર્મચારીઓ છે, જે વર્ષોથી આ સફાઈનું કામ કરે છે, ગંદકી દૂર કરવાનું કામ કરે છે, એ કામ કરતા સફાઈ કર્મચારીઓનો ડેટા બને, કોમ્પ્યુટરાઇઝ થાય, હર 3 મહિને એનું ચેકઅપ થાય, એવા અભિયાન સાથે આજે એ મેડિકલ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. અને બ્લડ ડોનેશન દ્વારા જેમને પણ જરૂર હોય એવા લોકોને, જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે એમના માટે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ માધ્યમથી સ્વચ્છતા હોય કે અલગ અલગ ક્ષેત્ર હોય, ધાર્મિક વિધિ હોય, ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે bhavnath ભૂતનાથ મહાદેવ ખાતે 75 કુંડી યજ્ઞનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે અલગ અલગ વિચારો સાથે અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરી અને આજે નરેન્દ્રભાઈ સૌથી વધુ આયુષ્યમાન રહે, નિરોગી રહે અને આ દેશ અને દુનિયાની સેવા કરતા રહીએ એવી ભારતવાસીઓ અને સમગ્ર વિશ્વવાસીઓની આજની એમની શુભકામનાઓ.
સમાચારના અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. 10 દિવસ ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા દેવની ભાવભીની વિદાય. ભવનાથના કુંડમાં 1000થી વધુ મૂર્તિઓનું થયું વિસર્જન. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે યજ્ઞ અને આરોગ્યલક્ષી કેમ્પ યોજાયા. દેશમાં સ્વચ્છતા અભિયાનના 10 વર્ષની ઉજવણી શરૂ. સ્ટેશન અને બસ સ્ટેશનમાં રાજકીય આગેવાનોએ કરી સફાઈ અને રેડક્રોસ હોલ ખાતે મહાનગરપાલિકાએ યોજ્યો રક્તદાન કેમ્પ. દર્શક મિત્રો, વિઘ્નહર્તા દેવની વિદાય બાદ આજે આ સમાચાર પૂરા થાય છે. આવતીકાલે સંજીવભાઈ મહેતા સાથે ફરીથી મળશું. અમને રજા આપશો. નમસ્કાર.